તો કોઈ પણ Seat Cover સાથે Customize steering cover ફ્રી રહેવાનું છે.
કસ્ટમરની રિક્વાયર પ્રમાણે અમે છે ને એને જેવા ગમે જેવી ગમે તેવી ડિઝાઇન અમે Seat Cover એને પ્રોવાઈડ કરી આપીએ છીએ, બનાવી આપીએ છીએ, સાથે ફિટિંગ કરી આપીએ છીએ, ફૂલ બકેટ ફિટિંગ કરી આપીએ છીએ અને કસ્ટમરને સંતોષકારક કામ કરી આપીએ છીએ. આ છે ને એપલ કાર પ્લે ઓટો એન્ડ્રોઈડ આવશે, 464 આવશે અને આમાં 360 કેમેરા બી સપોર્ટ કરશે. આ છે 4300 કેલ્વિન, આ છે વાર્મ વ્હાઇટ એલઈડી છે, જેમાં તમને કોઈ રોકે બી નહીં. ફૂલ વ્હાઇટ નથી, વાર્મ વ્હાઇટ છે. આ ટાઈપનું સ્ટેરિંગ કવર થઈ જાય, એકદમ લુક છે ને, આને મૂન લુક કહેવાય. આવા મારી પાસે 10-12 ડિઝાઇન અલગ અલગ, જેમ કે આ નાપા લેધર છે, આમાં ઘણા કલર છે.
બરાબર.
પછી મારી પાસે સોફ્ટ ટચ છે, એવિયો છે. ખાસ કરીને આ લોંગ લાઈફ મેટિંગ છે, જીએફ કંપનીની આ લોંગ લાસ્ટિંગવાળી મેટિંગ કહેવાય. આ કસ્ટમર અત્યારે બહુ પસંદ કરે છે. આનું ફિનિશિંગ ફિટિંગ બહુ સરસ આવે. તમે જોઈ શકો છો, એકવાર ફિટ કરીને બતાવી દઉં. આ પ્રોપર ફિટિંગ આવશે. જે આનું પગું છે અહીંયા, જે ગેર આ લીવર નીચે છે, જે એનું આવશે એ કમ્પ્લીટ આવશે.
હા કાકા, મારી બાજુ વિડીયો લ્યો, મીટિંગ કરો.
અને આમાં ફ્લોર મેટ પણ ચાલુ છે. પહેલાં ફ્લોર મેટ નાખશે, એના ઉપર આ રાખશે.
કારીગરને બતાવો.
તો હું વાત કરી રાજકોટમાં આવેલું આપણું બાપા સીતારામ કાર ડેકોર, જે રાજકોટમાં 18 વર્ષથી પણ વધારે જૂની પેઢી છે અને ખાસ તો customize car cover, seat cover છે અથવા તો ઇન્ટિરિયર, એના માટે થઈને ફેમસ એટલા માટે છે કારણ કે પોતે જ મેન્યુફેક્ચરર હોવાથી દરેક વસ્તુ પ્રીમિયમ અને બ્રાન્ડેડ તદ્દન વ્યાજબી ભાવે પ્રોવાઈડ કરે છે. અને ઓલમોસ્ટ દરેક એસેસરીઝ તમને બેઝ મોડલથી લઈને ટોપ મોડલ સુધીમાં દરેક કાર એસેસરીઝ તદ્દન વ્યાજબી ભાવે પ્રોવાઈડ કરે છે. રાજકોટના લોકો માટે ખાસ આ વિડીયો રહેવાનો છે, કારણ કે કાર લવર માટે થઈને આ વિડીયો હું બનાવવાનો છું, કારણ કે આજે આમાં બેસ્ટ ઓફર છે. તો આ વિડીયોને અંત સુધી જોશો ને દરેક એસેસરીઝ, કેટલી એસેસરીઝ કઈ રીતે ખરીદી કરી શકો છો, તમામ ટોપ બ્રાન્ડેડ પ્રીમિયમ એસેસરીઝની ખરીદી અહીંથી કરી શકો છો. ઓફરની વાત કરું ને તો કોઈ પણ Seat Cover સાથે Customize steering cover ફ્રી રહેવાનું છે. વિડીયોને અંત સુધી જોશો, ઘણી બધી વસ્તુ એવી છે કે કાર લવર માટે તો ખાસ રહેવાની છે. કેટલી એસેસરીઝ, કઈ ટાઈપની એસેસરીઝ દરેક કાર બ્રાન્ડ માટે થઈને અહીંયાથી એક જ જગ્યાએથી, સ્થળેથી તમને મળી રહેતું હોય છે. તો આજે આપણને તમામ ડિટેલ બાપા સીતારામ કાર ડેકોરમાં આવેલા તેમના ઓથોરાઇઝ પર્સન આપવાના છે. અને હા, ખાસ તો એ તમને કહી દઉં કે સૌરાષ્ટ્રમાં રાજકોટનું એકમાત્ર એવું આ શોરૂમ છે કે જે સીટ કવરથી લઈને ઘણી બધી એવી વસ્તુ પોતે જ મેન્યુફેક્ચરર છે, જેથી કરીને તમને બેસ્ટ ભાવ અને પ્રાઇસમાં મળી રહેતું હોય છે. વિડીયોની શરૂઆત કરીએ અને તમામ માહિતી એમની પાસે લઈએ. પહેલાં તો મને તમે મારા વ્યુઅરને તમે નામ જણાવશો?
મારું નામ છે કૌશિક પોપટ. હું બાપા સીતારામ કાર ડેકોરનો ઓનર છું.
હવે મેં એવું સાંભળેલું છે, એકમાત્ર એવું શોરૂમ છે રાજકોટનું કે લોકોને, ઘણા લોકોને ખબર નથી કે આપણે જ છે ને સીટ કવર અથવા અંદરનું ઇન્ટિરિયરનું જે કોઈ કવર છે, ખાસ આર્મ રેસ્ટ છે, પિલરનું આપણે કવર છે કે ભાઈ કોઈ બી વસ્તુ છે એ આપણે જ પોતે મેન્યુફેક્ચરર છીએ અને બહુ ઓછા ભાવે, વ્યાજબી ભાવે આપણે પ્રોવાઈડ કરતા હોઈએ છીએ. અને 18 વર્ષ જૂનું આપણી આ 18થી વધારે જૂનું પેઢી છે આપણી.
હા,
તો કઈ રીતે ને શું છે આપણે એસેસરીઝમાં આપણી પાસે કવરમાં, કસ્ટમાઇઝમાં?
Customize સ્ટેરિંગ કવર કરી આપીશું અમે. તમને બતાવી દઉં એક વખત, જે આ ટાઈપનું થાય છે, જે અત્યાર સુધી દિલ્હીમાં જ થતું હતું. હવે હું ત્યાંથી સ્પેશિયલ Customize સ્ટેરિંગ કવર માટે, જે લોકોની બહુ રિક્વાયરમેન્ટ હોય છે, આ ટાઈપનું સ્ટેરિંગ કવર થઈ જાય.
બરાબર.
એકદમ લુક છે ને, આને મૂન લુક કહેવાય. આવા મારી પાસે 10-12 ડિઝાઇન અલગ અલગ છે, જે એકદમ Customize લુક આપે. સાથે અમે આવા Seat Cover બી બનાવીએ છીએ. અત્યારે આ સ્કોર્પિયો ચાલુ જ છે. આ સ્કોર્પિયોના કસ્ટમરની રિક્વાયરમેન્ટ પ્રમાણે સ્કોર્પિયોના સીટ કવર બનાવી આપેલા છે. એની સાથે સાથે ડોર પેનલનું બી કામ કરેલ છે. તમે જોઈ શકો છો.
હવે અત્યારે વિચાર કરો કે આપણે જે વિડીયો બનાવી રહ્યા છે ને ત્યાં લાઈવ વસ્તુ તમને જોવા મળશે, કારણ કે અત્યારે એક કસ્ટમર.
જે કસ્ટમરને રેડ સીટ કવર અને રેડ પેનલની જરૂર હતી, તો અમે રેડ પેનલ બી કરી આપેલ છે.
હા,
અને એનું ફિનિશિંગ જો, એકદમ સ્મૂથ. અને આ છે ને એવીઓ મટીરિયલ છે, સારામાં સારું મટીરિયલ છે. અને આપણી પાસે 10-12 જાતના અલગ અલગ મટીરિયલ મળી જશે. પ્લસ આપણે laminated, full laminated seat cover બી બનાવીએ છીએ. એનો લુક બી એકદમ સુપર આવશે.
બરાબર. હવે માની લો કે ઘણા બધા લોકોને એવી રિક્વાયરમેન્ટ હોય કે ભાઈ Customize કવરમાં દરેક ગાડીમાં શું એ પોસિબલ છે કે કલર ચોઇસ, વેરિયન્ટ?
હા, કસ્ટમરની ચોઈસ પ્રમાણે અમારી પાસે ઘણા બધા કલર અવેલેબલ છે. એને જે કલરનું ઇન્ટેરિયર કરવું હોય, જે કલરના સીટ કવર કરવા હોય, જેમ કે આ નાપા લેધર છે, આમાં ઘણા કલર છે.
બરાબર,
પછી મારી પાસે સોફ્ટ ટચ છે, એવિયો છે, બરાબર છે. આ ચેરી કલર અત્યારનો રનિંગ છે. પછી આ એવિયો મટીરિયલ છે, આમાં બી આમાં પ્રીમિયમ બ્રાન્ડ છે.
પ્રીમિયમ બ્રાન્ડ.
પછી એક આ સુપર સોફ્ટ ટચ મટીરિયલ છે, આમાં બી ઘણા કલર અવેલેબલ છે. કસ્ટમરની રિક્વાયર પ્રમાણે અમે છે ને એને જેવા ગમે, જેવી ગમે તેવી ડિઝાઇન અમે સીટ કવર એને પ્રોવાઈડ કરી આપીએ છીએ, બનાવી આપીએ છીએ, સાથે ફિટિંગ કરી આપીએ છીએ, ફૂલ બકેટ ફિટિંગ કરી આપીએ છીએ અને કસ્ટમરને સંતોષકારક કામ કરી આપીએ છીએ.
બરાબર.
હવે ઘણી બધી એસેસરીઝ એવી છે કે આપણી પાસે જ એક જ જગ્યાએ આપણને બધી એસેસરીઝ મળી રહી છે. એટલે ટોટલી વસ્તુઓ, ધારો કે સ્પીકર છે અથવા તો ફ્રેગ્રન્સમાં જઈએ તો ડેશબોર્ડની કોઈ શોપીસ છે, બધી વસ્તુ તમામ આપણી પાસે અત્યારે સ્પીકરમાં હાલમાં કઈ કઈ વસ્તુ મળે એમ છે ને કઈ કઈ બ્રાન્ડ?
ટોટલી એસેસરી બધું મળી જશે. બોડી કવરથી માંડીને ટોટલી વસ્તુ એસેસરી. સ્પીકર બધા મળશે, જેબીએલના મળશે, પાયોનિયર મળશે, ઇન્ફિનિટી મળશે, ટોટલી બ્રાન્ડ મારી પાસે મળશે.
Totally brand.
હા,
એવી રીતે ફોગલાઇટમાં પણ આપણી પાસે ઘણી બધી.
ફોગ લાઇટ મારી પાસે લેઝર પ્રોજેક્ટર વાળા છે, જે અત્યારે ધૂમ મચાવે છે, બ્લુ ઝોનના.
અને ખાસ જો એલઈડી હેડલાઇટ છે, બ્લુ ઝોન કંપની છે.
હેડલાઇટ એલઈડી મળશે. આ છે 4300 કેલ્વિન. આ છે વાર્મ વ્હાઇટ એલઈડી છે, જેમાં તમને કોઈ રોકે બી નહીં. ફૂલ વ્હાઇટ નથી, વાર્મ વ્હાઇટ છે.
બરાબર
અને આ અત્યારે બહુ સારું ચાલે છે.
બરાબર. અત્યારે અને એલઈડીમાં પણ આપણને ઘણી બધી રેન્જ આપણને દેખાઈ રહી છે દરેક બ્રાન્ડમાં.
હા, પ્લસ અમે કોઈ બી ગાડી લઈને આવે કે અમે ગાડી લઈ આવ્યા છે, બેઝ મોડલ લઈ આવ્યા છીએ, તો બેઝ મોડલમાંથી ટોપ મોડલ બી બનાવી, હા, ટોપ મોડલ બી બનાવી આપીએ છીએ.
હા, ટોપ મોડલ બનાવીએ એ પણ પ્રીમિયમ અને વ્યાજબી ભાવે.
એની રિક્વાયરમેન્ટ પણ એકદમ વ્યાજબી ભાવે, પ્રીમિયમ. કોઈ બી ગાડી અમે બેઝ મોડલમાંથી ટોપ મોડલ બનાવી આપીએ છીએ.
બરાબર. દરેક બ્રાન્ડના આપણી પાસે એલઈડી પણ મળી રહેશે. જુઓ તમે બ્લુ પોન કંપની ખાસ તો જુઓ 12.33, એટલે કે આ છે ને જનરલી ક્રેટામાં યુઝ થતું હોય.
દરેક બ્રાન્ડના એલઈડી મળશે. હા હા,
એવી જ રીતના ડાયમંડ કંપની યુનિવર્સલ વસ્તુ છે.
ડાયમંડ બ્લુ ઝોનનું આ દરેક ગાડીમાં લાગી જાય.
10.1ની, હા, 10.1ની ડ્યુલ રેડી, દરેક બ્રાન્ડમાં આ લાગુ પડતી હોય.
પ્લસ આ છે ને એપલ કાર પ્લે ઓટો એન્ડ્રોઈડ આવશે, 464 આવશે અને આમાં 360 કેમેરા બી સપોર્ટ કરશે.
બરાબર
આમાં બધામાં, આમાં બી 360 કેમેરા સપોર્ટ કરશે. પ્લસ એક આ એમ્બિયન્ટ લાઇટ છે 4K. આ 4K ambient light બી અમે લગાવી આપીએ છીએ ગાડીમાં.
બરાબર. હવે
ખાસ કરીને બધા ડોર ગાર્ડ મળી જશે, ફાસ્ટ ચાર્જર મળી જશે, બનાના વાઇપર બ્લેડ મળી જશે, સારા સારા ફ્રેગ્રન્સ મળી જશે.
દરેક જાતના તમને ફ્રેગ્રન્સ પણ અહીંયા મળી રહેશે. એવી રીતે perfume જેલ સાથે કાર કેરની પ્રોડક્ટ પણ એટલી છે. કાર કેરની પ્રોડક્ટ આપણી પાસે કઈ કઈ છે અત્યારે?
કાર કેરમાં તો તમે જુઓ તો સીટ કવરથી માંડીને ટોટલી આઇટમ છે. આપણે સીટ કવરના તો મેન્યુફેક્ચરર છીએ મેન.
બરાબર.
આખા સૌરાષ્ટ્ર ગુજરાતમાં હું અહીંથી મોકલું છું બધાને, કસ્ટમરને.
હવે કાર કેરમાં આપણે માની લ્યો કે પોલિશ છે, કઈ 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 વસ્તુઓ?
હા, ડેશબોર્ડ પોલિશ મળી જાય, એના પછી સાઇનર મળી જશે, પછી ટાયર ઇન્ફ્લેટર મળી જશે, ટોટલી આઇટમ મળી જશે.
ટાયર, બરાબર. દરેક વસ્તુ અહીંથી તમને મળી રહેશે. એટલે કે 1 to 1 કોઈ બી વસ્તુ કાર લવર માટે થઈને તો ખાસ આ વિડીયો રહેવાનો છે ને આ જગ્યા રહેવાની છે. હવે આપણી પાસે યુનિકમાં ઘણી બધી વસ્તુ એવી દેખાઈ રહી છે, તમે જોઈ રહ્યા છો. ખાસ તો અહીંનું જ હવે તમે જુઓ, સ્પ્રે છે, પરફ્યુમ છે અને એવી જ રીતે ડેશબોર્ડમાં તમને ક્યાંય ન મળે ને એવું કલેક્શન ડેશબોર્ડ માટેના ટોટલી 100 પીસ પણ અહીંયા મળી રહેવાના છે.
હલો, હા,
દરેક ફ્રેગ્રન્સ, દરેક કંપનીના બ્રાન્ડેડ પ્રીમિયમ ફ્રેગ્રન્સ અને જેલ પણ તમને અહીંયા જોવા મળે છે.
સેટેલાઇટ ચોક જોયો?
ઘણી બધી વસ્તુ એવી છે કે જે તમને અહીંયા પ્રોપર મળી રહેવાનું છે, એ પણ તદ્દન વ્યાજબી ભાવે. અને આમને છે ને બે શોરૂમ છે.
તો બે બે દરેક શોરૂમ, એટલે બંને શોરૂમનું ટોટલી માહિતી અને એડ્રેસ, કોન્ટેક્ટ ડિટેલ દર વખતેની જેમ વિડીયોમાં તો આપું જ છું, વિડીયો ડિસ્પ્લેમાં પણ આપું છું, એવી જ રીતના તમને ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળશે અને ખાસ તો અહીંનું લોકેશન. તો આ વિડીયો એવા લોકો સાથે શેર કરો જે કાર લવર છે અથવા તો નવી ગાડીની ખરીદી કરી છે, જેને તમામ વસ્તુ વન ટુ વન ફિટિંગ કરવાનું બાકી છે, બેઝથી લઈને ટોપ મોડલ સુધીની બનાવવાનું ઘણા બધાને શોખ હોય છે, એવા લોકો સાથે આજે જ આ વિડીયોને શેર કરશો. તો ફરીથી નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય મા.